માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. અને આજે પચીસ આઠ બે હજાર પચીસના રોજ બનાસ નદી બંને કાંઠે વહેતી થઈ ગઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદના લીધે બનાસ નદી બંને કાંઠે વહેતી થઈ છે. આપ જોઈ શકો છો વિડીયોમાં દ્રશ્યો, બનાસ નદી બંને કાંઠે વહેતી થઈ ગઈ છે. આપને દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશું. આપ જોઈ શકો છો નદીને ઉપરવાસમાં ભારે વરસાદના લીધે નદી બંને કાંઠે વહેતી થઈ ગઈ છે. ઉપરવાસમાં બહુ ભારે વરસાદ થયો છે તો ડેમ ઓવરફ્લો થયો છે ને ડેમ ઓવરફ્લો થયા પછી બનાસ નદીમાં નવા નીર આવ્યા છે. નીર એટલે પૂર આવ્યા છે એમ સમજી શકો. આપ જોઈ શકો છો મિત્રો, બનાસ નદી બંને કાંઠે વહેતી થઈ ગઈ છે. બનાસ નદીના દ્રશ્યો છે. હું અત્યારે પચીસ આઠ બે હજાર પચીસના રોજ લાઈવ રેકોર્ડિંગ કરી રહ્યો છું ને નદીના દ્રશ્યો તમને બતાવવાના પ્રયત્ન કરી રહ્યો છું. આપ જોઈ શકો છો નદીના દ્રશ્યો. સતત પાણી વધી રહ્યું છે ને હજી પણ પાણી વધવાની આશંકા છે. આપ જોઈ શકો છો, બંને બાજુથી તમને દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ. અને આપ જોઈ શકો છો કે બનાસ નદીમાં પહેલાં પાણી એકદમ લિમિટેડમાં હતું, પણ અત્યારે બહુ પાણી ચાલી રહ્યું છે. બંને કાંઠે વહેતી થઈ ગઈ છે. આ બ્રિજના નીચેના દ્રશ્યો છે, આપ જોઈ શકો છો. હું અહીંયા બ્રિજ ઉપર ઊભા રહીને રેકોર્ડિંગ કરી રહ્યો છું. કેમેરામાં તમને બતાવવાનો પ્રયાસ કરી રહ્યો છું કે આજના લાઈવ સમાચાર છે નદીના. અને હજી સતત પાણી વધી શકે એવી આશંકા છે, કારણ કે રાજસ્થાનમાં એક ડેમ ઓવરફ્લો થયો છે ને એ ડેમનું પાણી બધું અહીંયા આવી રહ્યું છે, તો શક્ય છે કે પાણી વધી શકે છે. અત્યારે પણ સતત પાણી વધી રહ્યું છે. આપ જોઈ શકો છો મિત્રો, ઉપરવાસમાં ભારે વરસાદના લીધે નદી બંને કાંઠે વહેતી થઈ ગઈ છે અને સાંજ સુધીમાં સાંજ સુધીમાં પાણી વધવાની શક્યતા ખરી, હજી પણ વધી શકે એમ છે. તો મિત્રો, આજના માટે આટલું ને ફરી મળીશું એક નવા વિડીયો સાથે અને બતાવીશું તમને કે નદી કઈ રીતે અને કેટલું પાણી વહી રહ્યું છે. ધન્યવાદ.